નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત દોસ્તી એટીટ્યુડ વિડીયો એડિટિંગની અંદર. તો અત્યારે જે ટ્રેન્ડિંગમાં જે રીલ્સ ચાલી રહી છે દોસ્તીવાળી ઇન્સ્ટાની અંદર, તેની જ ઉપર આપણે તમને જબરદસ્ત એક દોસ્તીનો આવી રીતે જબરદસ્ત ઇફેક્ટની ઉપર વિડીયો એડિટિંગ કરતા શીખડાવશું. ત્યાં પણ મિત્રો આપણી રીતે સાવ સરળ સિમ્પલ રીતે ફૂલ પ્રોજેક્ટ દ્વારા માત્ર તમે અને તમારા અને મિત્રના ફોટા મૂકી અને આ રીતનો ફૂલ પ્રોજેક્ટ દ્વારા તમે વિડીયો બનાવતા શીખી શકશો. ટ્રેન્ડિંગ રીલ્સ છે તે બધા આ રીલ્સ જોઈ પણ હશે. તો આનો એક તમે નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની ચેનલ છે ALPESH CREATION, ત્યાં આગળ આવી તમે જોઈ શકશો. ટેલિગ્રામની જે લિંક છે તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, તો ટેલિગ્રામ સાથે જોઈન જરૂરથી કરી લેજો. ત્યાં આગળ તમને દરરોજ નવા નવા જે પણ વિડીયો આવશે બધી ચેનલ ત્યાં આગળ મળતા રહેશે અને સાથે જે પણ ફૂલ પ્રોજેક્ટની લિંક છે પણ ત્યાં પણ તમને ત્યાં આગળ મળતી રહેશે. તો ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર છે, ટેલિગ્રામને જોઈન જરૂરથી કરી દેજો.
હાથ રખ દે તું દિલ પે.
મન તારા જેવો ભાઈ બંધ ના મળે.
તો મિત્રો ડેમોની અંદર તમે જે વિડીયો જોઈશે દોસ્તીવાળો આ વિડીયો છે આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર બનાવતા શીખડાવશું અને દરરોજ આપણે આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સરળ સિમ્પલ રીતે તમને વિડીયો બનાવતા શીખડે છે. તો દરરોજ નવા નવા વિડીયો ટ્રેન્ડિંગ રીલ્સ તમને ફૂલ પ્રોજેક્ટની અંદર મળી રહેશે. તેના માટે બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે જે ઘંટીનું આઇકન છે તેને દબાવી દેજો. તમને દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયો મળતા રહેશે. તો આજનો જે પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ગૂગલ એપ્લિકેશનની અંદર. તમારા ફોનમાં જે ગૂગલ એપ છે તેને ઓપન કરી અને ઉપર જે સર્ચનું આઇકન છે ત્યાં આગળ તમારે એક નામ લખવાનું છે ALPESH CREATION 01. પછી આ પ્રમાણે નામ લખી દેવાનું છે. આપણે ચેનલનું જે નામ છે તેની પાછળ 01 લગાડીને સર્ચ કરશો તો નીચે તમને આ તો લખેલું જોવા મળે છે ALPESH CREATION 01, એના પર ક્લિક કરી દો. જો તમે એના પર ક્લિક કરશો તમારી પાસે આ રીતે ખુલીને આવે છે. અહીંયા આગળ તમને ઉપર જે સર્ચનું આઇકન દેખાયું છે ત્યાં ક્લિક કરી તમારે આગળ કોડ લખી દેવાનો રહેશે. કોડ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ન મળે તો અહીંયા આગળ તમે જોઈ પણ શકશો. કોડ છે 0820, 0820. આટલું લખીને તમારે સર્ચ કરવાનું છે. નીચે તમારી પાસે જો આ રીતે કોડ આવી ગયો છે 0820, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આને ઉપરની તરફ કરી તમારે છે નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તો અહીંયા આગળ તમને લખેલું જોવા મળે છે આ રીતે ફૂલ પ્રોજેક્ટ એ રીતે, એના પર ક્લિક કરી દો. હવે ક્લિક કરશો એટલે તમારી પાસે છે આ રીતનો પ્રોજેક્ટ એડ થઈને આવે છે. અહીંયા આગળ તમને ઓપ્શન મળશે ઇનપુટ માટેનું, એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનો રહેશે. પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ ખુલીને આવશે. અહીંયા આગળ બધી ઇફેક્ટ, બધું મ્યુઝિક જે પણ છે બધું સેટ છે. બસ આપણે ખાલી આગળ આપણે ફોટા મૂકવાના છે, કઈ રીતે મૂકવા તે આપણે તમને અહીંયાથી બતાવીશું. તો તમારા જે પણ ફ્રેન્ડ મિત્રો હોય તેને આ વિડીયોને ટેગ કરજો, તેની સાથે વિડીયોની લિંક જરૂરથી શેર કરજો. તમારા જે ગ્રુપ હોય તેમાં પણ વિડીયોને શેર કરજો, જેથી તે મિત્રો પણ આ રીતનો વિડીયો છે તે બનાવતા શીખી શકે. તો હવે અહીંયા આગળ આપણે જે ફોટા મૂકવાના છે તેના માટે તમે અહીંયા આગળ જે ઇફેક્ટ છે થોડીક બ્લર દેખાઈ રહી છે, પણ જે ઇફેક્ટને આપણે છે થોડીક વાર બંધ કરીને તમને બતાવી કઈ રીતે આપણે આગળ ફોટા છે તે રાખવાના છે.
તો અહીંયાથી જે આ ઇફેક્ટ છે આપણી જે બ્લોર જે ઉપર થઈ રહી છે આને થોડીક વાર આપણે બંધ કરી દઈશું. ઇફેક્ટ બંધ થઈ ગઈ. હવે આપણે દેખાય છે કે આજે તમને બોક્સની અંદર જેટલા પણ ફોટા દેખાઈ રહ્યા છે આ ફોટા આપણે બદલી લઈશું. તો સૌપ્રથમ આપણે જે આ વચ્ચેનો જે ફોટો છે આપણે આને ચેન્જ કરીશું. તો એને ચેન્જ કરવા માટે નીચે જે ગ્રુપ છે એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આગળ ઓપ્શન મળશે એડિટ ગ્રુપનું, એના પર ક્લિક કરી દેવાનું છે. એટલે તમારી પાસે આ રીતે ફોટા આવી જશે. ફોટાની અંદર તમને જે ઇમેજ દેખાઈ રહ્યો છે એના પર ક્લિક કરી દો અને અહીંયા આગળ તેનો ઓપ્શન છે કલર એન્ડ ફિલ, એના પર ક્લિક કરી નીચે નંબર છે, નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. નંબર ઉપર તમે ક્લિક કરશો તમારા ફોટા ખુલીને આવશે. હવે તમારે જે ફોટા પર વિડીયો બનાવવો છે સિમ્પલ તે ફોટો તમારે નીચેથી સિલેક્ટ કરી દેવાનો છે. તો અહીંયાથી આપણે નીચેથી એક બીજો ફોટો લઈ લઈએ છીએ અને પ્લસનું જે આઇકન છે આપણે એના પર ક્લિક કરી દઈશું. તો આ રીતે આપણો ફોટો અહીંયા આગળ સેન્ડ થઈને આવી ગયો છે. એકવાર બેક દબી દઈશું તો અહીંયા આગળ આપણો જે ફોટો છે તે સેન્ડ થઈને આવી જશે. જો આ પ્રમાણે આપણો ફોટો છે ત્યાં આગળ સેન્ડ થઈને આવી ગયો છે. ત્યાર પછી આ સાઈડના જે બે ઇમેજ છે તેને પણ તમને અહીંયાથી તમે સેન્ડ કરી શકશો. તો એક ઇમેજની લાઇન તમને અહીંયા આગળ દેખાડી છે અને એક ઇમેજની લાઇન તમને અહીંયા આગળ દેખાડી છે. તો આ જે બધા ગ્રુપ છે બસ એક સેમ પ્રોસેસ રહેશે. બસ તમારે ગ્રુપ ઉપર ક્લિક કરી નીચે એડિટ ગ્રુપમાં તમારે જવાનું રહેશે અને ગ્રુપ એડિટમાં ગયા પછી તમને જે ઇમેજ દેખાઈ રહ્યો છે એના પર ક્લિક કરી તમારા કલરની ફિલ્ડમાં જવાનું છે અને નીચે લાઇન છે, લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે. લાઇન ઉપર ક્લિક કર્યા પછી તમારે જે અહીંયાથી ફોટો હોય તેમાંથી તમારે બીજો ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયાથી એકવાર તમારે બેક દબી દેવાનું રહેશે એટલે તમારી પાસે જે ફોટો છે તે સેન્ડ થઈને આવી જશે. તો અહીંયાથી આપણે જે ફોટા છે તે સેન્ડ થઈને આવી ગયા છે. જો આ રીતે તમારા ફોટા અહીંયાથી જે છે મિસિંગ થઈ રહ્યા છે તો તમારે શું કરવાનું છે, ખાલી જે ગ્રુપ છે એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં તમારે જવાનું રહેશે અને અહીંયા તમારે જો આવશો એટલે તમને જો આ જે ફોટા દેખાશે બે ફોટાને તમારે લાઇનને આ રીતે સિલેક્ટ કરી દો અને આ જે એરો છે આ એરો પર ક્લિક કરી દો એટલે ફોટા તમારે અહીંયા સુધી લંબાઈને રેડી કમ્પ્લીટ થશે. હવે તમે જોશો કે આપણો ફોટો અહીંયાથી કમ્પ્લીટ આવી ગયો છે. તો આપણે જે બીજી લાઇન છે નીચેની આપણે એના પર સિલેક્ટ કરીશું. એડિટ ગ્રુપમાં જવાનું છે. શું કરવાનું છે તમે આગળ જોઈ શકો છો. આ જે લાઇન છે આને સિલેક્ટ કરી દેવાનું છે અને નીચેની જે આ એરો દેખાઈ રહ્યો છે આના પર ક્લિક કરી દેવાનું છે. રેડી, એ સ્ટાર્ટિંગમાં બધા ફોટા આવી ગયા અને એક સાથે બધા ફોટા તમારે આ રીતે ખોલશે. ઠીક, આ એરર તમારે આવશે તો આ એરરને તમારે આ રીતે તમે સોલ્વ કરી લેજો. ત્યાર પછી નીચે આ જે ગોલ રાઉન્ડમાં તમને જે ઇમેજ દેખાઈ રહ્યા છે, ગોલ રાઉન્ડવાળા તમને ત્રણે ત્રણ પ્રોજેક્ટ અહીંયા આગળ મળી જશે. જો 1, 2 અને 3 ગોલ રાઉન્ડવાળા છે તેને પણ તમે સેમ પ્રોસેસ છે, આના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં તમારે જવાનું રહેશે અને અહીંયા આગળ પણ તમારે જો આ રીતે આપણે સ્ટાર્ટિંગમાં આને કરી દઈએ અને લઈ લઈએ ફર્સ્ટમાં. હવે આપણે અહીંથી ફોટોને ચેન્જ કરીએ એટલે આપણે કાંઈ પણ એરર નહીં આવે. તો અહીંથી કલરની ફિલ્મમાં જઈ નીચે નંબર છે, નંબર ઉપર ક્લિક કરીશું. નંબર ઉપર ક્લિક કર્યા પછી આપણે જે ફોટો રાખવો તે ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે આપણે એના પર ક્લિક કરી દઈશું. તો આ રીતે આપણો ફોટો અહીં આગળ સેન્ડ થઈ ગયો છે. તો બસ આ રીતે તમારા જે પણ તમારો ફોટો તમારા ફ્રેન્ડ મિત્રના ફોટા રાખી દો. ત્યાર પછી હવે અહીંયા આગળ એક ફોટો તમારે જે મૂકવાનો છે તેનું બેકગ્રાઉન્ડ તમારે રિમૂવ કરવાનું રહેશે. અહીંયા આગળ તમે તમારો ફોટો રાખી શકો, તમારા મિત્રનો રાખી શકો. તો જે ફોટાનું બેકગ્રાઉન્ડ તમારે રિમૂવ કરી લેવાનું છે. અને ત્યાર પછી તમને જો અહીંયા આગળ ઇમેજ મળશે આના પર ક્લિક કરી કલરની ફિલ્ડમાં જવાનું અને તમે જે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યું હોય તે ફોટો તમારો અહીંયા આગળ સિલેક્ટ કરી લેવાનો, તમારો ફોટો અહીંયા આગળ એડ થઈને આવી જશે. બસ આટલું જ તમારે કરવાનું છે. હવે અહીંયા આગળ તમારે કોઈ પણ તમારે આઈડી મેન્શન કરવી હોય તો કોઈ પણ જગ્યાએ તમે તમારું નામ લખી અને એડ કરી દો, તમારું નામ એડ થઈને આવે છે. અહીંયા આગળ ઉપર તમને એક શાયરી લખેલી દેખાઈ રહી છે. આ દોસ્તીની એક શાયરી લખી છે, તે તમારે ચેન્જ કરવું હોય તો તમે કરી શકશો. અહીંયા આગળ તમને દોસ્તીની શાયરી લખી દેખાઈ રહેશે, આના પર ક્લિક કરી દો. એડિટ ટેક્સ્ટમાં તમારે જવાનું રહેશે અને અહીંયા આગળ તમે જે શાયરી છે તેને ચેન્જ કરી શકશો. ત્યાર પછી આપણે આ બાજુ લખ્યું છે ટેગ જીગરી, અહીંયા સાઈડમાં તમને દેખાઈ રહ્યું છે, આને તમે ચેન્જ કરવો હોય તો તમે કરી શકશો. નીચે લખ્યું છે ટેગ જીગરી, આના પર ક્લિક કરી દો. નીચે એડિટ ટેક્સ્ટમાં આવી જાઓ, તમારે જે લખવું હોય તે લખી દો. ફોન્ટ ચેન્જ કરો તો ત્યાંથી તમે ફોન્ટને પણ ચેન્જ કરી શકો. ઠીક છે, આ પ્રમાણે આપણે ફોન્ટ ચેન્જ કર્યો, રાઇટનું આઇકોન છે એના પર ક્લિક કરીશું તો અહીંયા આગળ લખાઈને આ રીતે આવી ગયું છે. આ રીતે તમે અહીંથી બધું ચેન્જીસ કરી શકશો. ત્યાર પછી બેકગ્રાઉન્ડની અંદર તમારે ઇમેજ ચેન્જ કરવો હોય તો પણ તમે કરી શકશો. અને જે બેકગ્રાઉન્ડનો ઇમેજ છે આની જગ્યાએ તમારે કાંઈ બીજો ઇમેજ રાખવો છે તમે રાખી શકશો. જેટલું પણ છે તમે બધું ચેન્જીસ કરી શકશો. રેડી? તો વિડીયો સારો લાગે, આપણે બનાવવાની રીત તમને સારી લાગે તો બસ નીચે જે સબસ્ક્રાઈબનું બટન છે તેને દબી દો અને સાથે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દો. આપણે જ્યારે પણ વિડીયો આવશે ફૂલ પ્રોજેક્ટમાં તમને વિડીયો મળી જશે. દરરોજ તમે નવા નવા ફૂલ પ્રોજેક્ટ બનાવતા શીખી શકશો. તો આજનો જે વિડીયો છે તેને સેવ કરવા માટે ઉપર જે શેરનું આઇકોન છે એના પર ક્લિક કરી નીચે એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દો, તમારો વિડીયો સેવ થઈને આવી જશે. મળશું મિત્રો નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.